આજે અમદાવાદના અસારવા ખાતે સ્થાનિક ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા એક શાળામાં ચોપડાનું વિતરણ હતું અને કાર્યક્રમમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ શાળામાંથી બહાર આવી રહ્યા હતા ત્યારે ત્યાંના સ્થાનિકોએ ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાનો ઘેરાવ કર્યો હતો. તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં લોકોની સમસ્યા છે. છેલ્લા ઘણા સમયથી અસારવામાં ગટર અને પાણીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, જે ડ્રેનેજની સમસ્યાથી રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ મામલે તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી રહી. તે મામલે લોકોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. ધારાસભ્ય દર્શના વાઘેલા સામે લોકોએ બળાપો વ્યક્ત કર્યો હતો અને આ પ્રકારે ઘટનાને નહીં ચલાવી લેવાય તે પ્રકારની વાત પણ કરવામાં આવી હતી અને ઘટનાના સંદર્ભમાં લોકોનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો અને ધારાસભ્ય છે તે લોકો સામે ભોટા પડ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં ધારાસભ્ય દર્શના વાઘેલાએ પત્રકારો સાથે વાતચીત કરીને શું ખુલાસો કર્યો છે, શું તેઓ સ્પષ્ટતા કરી રહ્યા છે તે સાંભળી લો.
રોલિંગ.
બેન, આજે એક કાર્યક્રમમાં તમે ગયા હતા અને ત્યાં સ્કૂલની બહાર નીકળ્યા અને સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. શું વિષય તેમનો હતો અને કયા મુદ્દે રજૂઆતો કરાઈ?
સવારે એક સ્કૂલના કાર્યક્રમમાં, ચોપડા વિતરણના કાર્યક્રમમાં હું ગઈ હતી. ત્યાં ગાડી ત્યાં સ્થાનિક લોકોની એક રજૂઆત હતી કે ડ્રેનેજનું પાણી બેક મારે છે. હવે ત્યાં એ પરિસ્થિતિ એવી છે કે થોડા વખત પહેલાં જ આપણે ત્યાં ગાડી મોટી ડ્રેનેજ લાઈન નંખાઈએ છીએ. પચાસ વર્ષ જૂની આ ડ્રેનેજ લાઈન હતી અને એ લોકોની રજૂઆતના કારણે આપણે એ ડ્રેનેજ લાઈન નવી નંખાઈએ છીએ. એ ડ્રેનેજ લાઈનનું જોડાણ અત્યારે હવે લગભગ આજે અથવા કાલે થઈ જવાનું છે. બીજો વિષય એવો બન્યો છે કે બળિયા લીમડી ચાર રસ્તા એક મોટું જે નાળું છે એ ત્યાં ગાડી પચીસ ફૂટ ઊંડું છે અને ત્યાં ગાડી જે પાણી ત્યાં જવું જોઈએ એ જતું નથી, નાળું બ્લોક થયું છે. એના કારણે જો અત્યારે વરસાદ સતત દસ દિવસથી આવતો હતો એટલે એ નાળાને એ લોકો ખોલી શકતા નહોતા, પરંતુ મેં અધિકારી સાથે ત્યાંના ત્યાં સ્થળ પર જ ઊભા રહીને અધિકારીને બોલાવ્યા છે, અધિકારીને સૂચના આપી છે, ડેપ્યુટી કમિશનર રમ્ય ભટ્ટ સાથે પણ વાત કરી છે અને એ નાળું હવે બે દિવસથી કોરું નીકળ્યું છે એટલે એ નાળું ખોલી અને એ રિપેરિંગ કામ થશે પછી આ જે કામ, આ જે પાણી બેક બેક મારે છે ડ્રેનેજનું એ નહીં મારે અને તાત્કાલિક એ ડ્રેનેજ લાઇનનું પણ જોડાણ આજે થઈ જાય એવી મેં સૂચના આપી છે. જે ત્યાંના સ્થાનિક લોકો હતા એમણે કહ્યું કે ભાઈ, આ રોજ રોજ ડ્રેનેજનું લાઇનનું પાણી જે બહાર નીકળે છે એનાથી અમને તકલીફ છે. મેં શાંતિથી ત્યાં બેસીને બધાને સાંભળ્યા છે અને તાત્કાલિક અધિકારીને પણ ત્યાં બોલાવી અને કામ કરવા માટે સૂચનાઓ પણ આપી છે.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય દર્શના દેશમુખ. તેમણે ડ્રેનેજની સમસ્યા બાબતે ત્યાંના લોકોની જે રજૂઆત મળી છે તે મામલે હવે તેમણે આદેશ આપ્યા છે અને આમાં આગામી સમયમાં કોર્પોરેશન દ્વારા તાકીદે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.